નમસ્કાર દર્શક મિત્રો, કંઈક ખાસ છે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, કંઈક ખાસ છે ના પ્રથમ એપિસોડમાં આપે ખૂબ જ અપાર પ્રેમ અમને આપ્યો છે. યુટ્યુબમાં પણ ખાસ આપે અમને અપાર પ્રેમ આપ્યો છે અને એટલા માટે જ અવનવા એપિસોડ અમે આપની સમક્ષ લાવતા રહીશું. એવા ખાસ વ્યક્તિઓને અમે આપની સમક્ષ લાવતા રહીશું જેમની જીવનીમાંથી આપને કંઈક પ્રેરણા મળે, એ વ્યક્તિ કંઈક ખાસ હોય, એ વ્યક્તિના વિચારો કંઈક ખાસ હોય, એ વ્યક્તિનો શોખ કંઈક ખાસ હોય અને એના જ માટેનો આપણો આ પ્રોગ્રામ છે કંઈક ખાસ છે. આજે પણ આપણે એક એવી જ વ્યક્તિને મળવાના છીએ. ખાસ આપણે આજે વાત કરીશું તો ગુજરાતી રંગભૂમિની વાત કરીશું, ગુજરાતી થિયેટરની વાત કરીશું, ઇતિહાસની વાત કરીશું. ઇતિહાસથી લઈને અત્યાર સુધી ગુજરાતી થિયેટરમાં શું ફેરફાર આવ્યા છે. ખાસ જે આપણી સાથે વ્યક્તિ જોડાવાના છે, જે કલાકાર જોડાવાના છે, તેમની જીવની અંગે પણ વાત કરીશું અને ખાસ કરીને જે આજના કલાકારો છે તેમને કઈ કઈ બાબતો કે કે જે ખાસ જાણવા લાયક છે, અભિનય માટે હોય કે પછી આ ફિલ્ડમાં કોઈ પણ ક્ષેત્રમાં તેમને કારકિર્દી બનાવી હોય કે પછી કોઈ પણ કામ જે શોખ ખાતર પણ અમુક કલાકારો કરતા હોય છે, તો આ તમામ બાબત પર આપણે ખાસ ચર્ચા કરવાના છે આજના ખાસ કાર્યક્રમમાં કંઈક ખાસ છે. અને આજ આપણી સાથે જોડાઈ ગયા છે એક ઉચ્ચ કોટીના કલાકાર, એક શ્રેષ્ઠ અભિનેતા, દિગ્દર્શક, રાઇટર રાજુભાઈ શુક્લા આપણી સાથે જોડાઈ ગયા છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલાં તો દર્શક મિત્રો આપને જણાવી દઈએ કે કોઈ પણ કલાકાર હોય તેમને જે એનએસડી એટલે કે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા જવાનો એક ખાસ શોખ હોય છે કે હું પણ ત્યાં જઉં અને હું પણ ત્યાં જઈને કંઈક શીખું. જે ઉચ્ચ કોટીના કલાકારો છે, અથવા આપણે આપણે જોતા હોઈએ છીએ મનોજ વાજપેયીથી લઈને ઘણા બધા જે બોલિવૂડના કલાકારો છે કે જે એનએસડી પહોંચ્યા છે, ત્યાં ત્યાંથી પાસ આઉટ થયા છે અને પછી તેમણે આમાં કારકિર્દી બનાવી છે. એટલે ખાસ તેની અંગે પણ આપણે વાત કરીશું કે કલાકારોએ તેના માટે કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે. તો સૌથી પહેલાં તો રાજુભાઈ આપણે વાત કરીએ કે એનએસડીની છે, સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ. ઘણા બધા બોલિવૂડ સેલિબ્રિટીઝની લોકોને ખબર છે કે એનએસડીમાં ગયા છે, ઘણા બધા બેચમેન્ટ પર રહ્યા છે. આપે કયા વર્ષે એનએસડી કર્યું હતું અને ખરેખર જેમને ખબર નથી, જે આજના કલાકારો છે કે એનએસડી શું છે તેમને કદાચ ખબર નહીં હોય, એડમિશન કેવી રીતે લેવાનું ત્યાં પહોંચવા માટે, તે સૌથી પહેલા વાત કરીએ.
નમસ્કાર શિવમભાઈ. તો ગુજરાતી થિયેટરની મારી શરૂઆત મેં કેવી રીતે કરી હતી એ હું કહીશ એટલે એ લોકોને બી ખ્યાલ આવી જશે.
હમ હમ
સૌથી પહેલાં તો મેં દર્પણની અંદર એક વર્ષ નાટક શીખવા માટે હું જતો હતો, ત્યારે ત્યાં કૈલાસ પંડ્યા અને દામિનીબેન નાટક અઠવાડિયામાં બે દિવસ શીખવાડે દર્પણ એકેડમીમાં.
જી હમ
ત્યાં એક વર્ષ સુધી મેં કામ કર્યું, નાટક વિશે સમજ્યો, જાણકારી મેળવી. ત્યાં બે નાટકો થયા હતા જે બહુ જ મોટા નાટકો હતા, લાભશંકર ઠાકરનું એક પીળું ગુલાબ અને હું.
હમ
એ ખૂબ મોટું નાટક હતું જેમાં નિમેશ દેસાઈ અને દામિનીબેન મહેતા હતા અને લાભશંકર ઠાકર પોતે ડિરેક્ટ કરી રહ્યા હતા. એટલે એક વર્ષ સુધી ત્યાં મેં કર્યું. પછી Gujarat કોલેજ છે ત્યાં પહેલાં ડિપ્લોમા ઇન ડ્રામા ચાલતું હતું, સાંજનો કોર્સ હતો.
જી હમ
એ મેં જોઈન કર્યો અને ત્યાં મેં બે વર્ષ કર્યું. એની અંદર ઘણા બધા નાટકો કર્યા. લગભગ નહીં નહીં તો વીસેક નાટકોમાં બે વર્ષમાં મેં કામ કર્યું, એઝ એ અભિનેતા, ડિરેક્ટર તરીકે, લેખક તરીકે બધા. ત્યાં પ્રોફેસર જનક દવે હતા, પ્રોફેસર સાગર હતા, કોઠારી સાહેબ હતા, મહેશ કોઠારી. તો એ અમે લોકો કરતા હતા. અને ત્યાર પછી, કારણ કે એનએસડીની અંદર જવું એ ગ્રેજ્યુએશન પછી ત્યાં જવા માટેનું છે ને મિનિમમ આપણે દસ કે પાંચ નાટકોમાં તમે કામ કરેલું હોવું જોઈએ, બેકસ્ટેજ કરેલું હોવું જોઈએ, થિયેટર વિશે તમને જાણકારી હોવી જોઈએ.
જી
Gujarat કોલેજની અંદર મારો ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવ્યો, પ્રથમ નંબરે, અને મને હું રહ્યો. એટલે એનએસડીનું મેં ફોર્મ ભર્યું અને એનએસડીના ફોર્મ ભર્યા પછી મને ત્યાં ઇન્ટરવ્યૂ આવ્યો. ત્યારે એવું હતું કે મુંબઈની અંદર આ ઇન્ટરવ્યૂ થતો. ચાર જ સેન્ટર હતા, બેંગ્લોર, દિલ્હી અને કલકત્તા, અને એવી રીતે ચાર Gujarat ભારતના સેન્ટરો, એની અંદર આ લોકોના ઇન્ટરવ્યૂ થાય. મેં નાટક વિશે ખૂબ જ વાંચ્યું હતું. એમ જે લાઇબ્રેરીમાં થિયેટરના બધા જેટલા બી પુસ્તકો છે એ બધા હું વાંચતો હતો, કારણ કે મેં તૈયારી ક્યારથી કરેલી, જ્યારે હું દર્પણમાં ગયો હતો ત્યારથી જ કૈલાસ પંડ્યાએ મને અનંગ દેસાઈ કરી એક સારા અભિનેતા છે આપણા Gujarat ના, અમદાવાદના, તો એની સાથે મુલાકાત થઈ. મેં એમના વિશે પૂછ્યું કે કેવી રીતે જવાય, તો એમણે મને કીધું કે ભાઈ નાટક ખૂબ જ વાંચવા જોઈએ. એમાં મોટા મોટા લેખકના વિજય તેંડુલકર, ગિરીશ કર્નાડ, પછી આપણા મધુરાય, બરાબર, બાદલ સરકાર, આવા મોટા મોટા નામાંકિત લેખકોના નાટકો અને થિયેટરની બધી જ પુસ્તકો જ્યાં જેટલા હતા એમ જેમમાં વાંચી કાઢ્યા. ત્યાર પછી Gujarat કોલેજની બી નાટ્ય વિભાગની એક લાઇબ્રેરી હતી, ત્યાં બી નાટકો વાંચ્યા. અને ત્યારે આઈએનટી પ્રવીણ જોશી ને એ લોકો બધા હતા, તો હું થિયેટર જોતો. ત્યારે એક ક્ષિતિજ મારું એવું હતું કે આપણું ગુજરાતી થિયેટર, મુંબઈથી જે થિયેટર આવે છે શ્રેષ્ઠ છે.
જી જી
પણ રંગ બહારની હું અહીંયા વાત કરીશ, રાજેન્દ્ર ભગત હતા એક, જે રાજેન્દ્ર ભગતે એક રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ કર્યો, મલ્ટીલેંગ્વેજ હતો, જેમાં બે નાટકો ડૉક્ટર રુદ્રપ્રસાદ સેન ગુપ્તા, બંગાળના મહાન ડાયરેક્ટર, રાઇટર, એક્ટર, પછી મરાઠીમાંથી રત્નાકર મતકરી અને હિન્દીના નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાની રેપેટરી કંપની એટલે નાટકની મંડળી જે અહીંયા નાટકો લઈને આવ્યા.
હા,
એમાં નાટકો મેં જે જોયા, બંગાળી નાટક હતું ખરીર ગોંડી એટલે સફેદ કુંડલી, જે એસ એમ સત્યુએ બી કરેલું હતું, ચોકેસિયન કોકેશિયન ચોક સર્કલ, બરાબર, બ્રેખ્તનું લખેલું મહાન નાટક છે, અને ફૂટબોલ, આ લિજેન્ડ પ્લે હતા.
જી
એનએસડીની અંદરથી બે નાટકો આવ્યા, મુખ્યમંત્રી અને બેગમ કા તકિયા, જે રણજીત કપૂરે ડિરેક્ટ કર્યા હતા.
હમ જી.
અને એની અંદર જે કામ કરવાવાળા લોકો હતા એ પંકજ કપૂર, મનોહર સિંહ, રાજેશ વિવેક, ઉત્તરા બાવકર, સુરેખા સિકરી, નામાંકિત કલાકારો બધા, અનંગ દેસાઈ, બરાબર, બધા જ અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં અને બોમ્બેમાં બધા નામાંક કામ કરી રહ્યા છે.
હમ હમ
ઘણા ગુજરી ગયા, પણ બધા જ એવા લોકો કામ કરતા હતા.
હમ
આ બધા નાટક જોયા પછી મને એવું લાગ્યું કે આ મુંબઈનું જ આઈએનટી તો કશું જ નથી, આ એની બી આગળ જે નેશનલ થિયેટર છે દિલ્હીમાં ભજવાતું છે કે મરાઠી નાટકો જે છે, એ બે નાટકો આવ્યા હતા રત્નાકર મતકરીનો.
હમ હા. હમ
એક હતું લોકકથા સેવન્ટી એટ, એ જબરજસ્ત રીતે એનું પ્રેઝન્ટેશન ને એવું બધું હતું, દલિત લોકો ઉપર કેવી રીતે અત્યાચાર થાય છે, અને એ પ્રેઝન્ટેશન મેં જોયું.
હા.
જયશંકર સુંદરીમાં આખો ફેસ્ટિવલ હતો, તો જયશંકર સુંદરીની અંદર કલાકારો જ બહાર બેસી ગયા હતા ડિસ્કાર્ડ લઈને, હમ પે અત્યાચાર મત કરો.
હમ
કલાકારો ત્યાં જ બહાર બેસેલા હતા. આખું પ્રેઝન્ટેશન મારી માટે જે થિયેટર હતું એ આખું જે આપણે એને ફોર્થ વોલ કહીએ, પ્રોસિનિયમ થિયેટર કહીએ, એ તૂટી ગયું.
હમ હા. હા, તૂટી ગયું.
અમે લોકો બધા થિયેટરની અંદર જતા હતા. રત્નાકર મતકરી અને એના નાટકોના કલાકારો, લોકકથા સેવન્ટી એટ બહુ જ ફેમસ નાટક, અને ત્યાં બધા આવ્યા, જોયું તો બધા બહાર બેસેલા છે, જાણે કે એ લોકો પોતે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છે, અત્યાચારની સામે ઊભા રહ્યા છે એવી રીતે, બરાબર.
હમ હમ હમ
અને પછી અમે લોકો બેસી ગયા, ત્યાર પછી એ લોકોએ એન્ટ્રી કરી. એટલે ઘણા બધા વસ્તુનું.
હમ
પછી આ રુદ્રપ્રસાદ સેનગુપ્તાનું જે નાટક હતું ફૂટબોલ, લિજેન્ડ પ્લે, દોઢસો કલાકારો કે આ પહેલી રોથી લઈને છેલ્લે સુધી એને એવી રીતે ગોઠવેલો હતો. અને ફૂટબોલ રમતા રમતા પોલિટિક્સની જે વાત કરી હતી કે આજનું રાજકારણ કેવું છે, એ પોલિટિક્સની અંદર વાત હતી.
હમ હમ
એટલે આ બધા લિજેન્ડ લોકોની જોડે નાટકો જોયા, એટલે મને એવું લાગ્યું કે આ તો, અને બેગમ કા તકિયા અને મુખ્યમંત્રી, એ બે નાટકો જોયા પછી મને એવું લાગ્યું કે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં ભણવા માટે જવું જોઈએ.
હમ હમ જી.
અને એની શરૂઆત ત્રણ વર્ષ પહેલાં મેં ચાલુ કરી હતી, બરાબર.
હમ હમ
એનએસડીનો ઇન્ટરવ્યૂ આપ્યો, મારી સાથે ઘણા બધા લોકો હતા. અત્યારે તો બધા બહુ આવે છે, એ વખતે લગભગ પાંચેક હજાર લોકો. પહેલાં રિટન ટેસ્ટ લે છે, નાટક વિશે પૂછે, લેખકો વિશે પૂછે, આ પછી તમારો વાયવા થાય છે.
ઓ. હમ જી.
વાયવાની અંદર પાંચ મોનોલોગ્સ હોય છે,
હમ
તમારી ઇન્ડિવિજ્યુઅલ એકોક્તિ કહીએ આપણે ગુજરાતીમાં, એ હોય છે, અને કવિતાઓ હોય.
હમ હમ જી.
કવિતાઓથી આપણને જાણ મળે કે મીટરમાં આપણે કેવી રીતે બોલાય છે, કેવી રીતે બોલાય છે, એનું કેવી રીતે તમને ખબર પડે.
હમ
ડાયલોગ્સ એકલા એકલા તમે બોલો ખાલી, અત્યારે બધા જ ફેમસ ડાયલોગ મોનોલોગ બોલે છે, નાના પાટેકર તો કે બહુ સરસ છે, અમિતાભ બચ્ચન તો બહુ સરસ છે, તો ત્યાં એક્ટરની માપદંડ થઈ જાય છે કે કેટલું બોલી શકે છે.
હમ હમ હમ
તો ત્યાં મારું થયું અને પછી દિલ્હીમાં મારું એડમિશન થઈ ગયું.
હમ
સેવન્ટી નાઇનમાં હું ગયો, એટી ફોરમાં હું પાસ આઉટ થયો. ત્યારે ત્રણ વર્ષનો કોર્સ હતો એનએસડીની અંદર.
હમ
એટલે ત્યાં અને બહુ જ લિમિટેડ સીટ્સ હતી એ વખતે. અત્યારે તો કદાચ વધી છે, સત્યાવીસ થઈ છે.
હમ.
એ વખતે લગભગ વીસ કે એકવીસ જ સીટ્સ હતી. એમાં પાંચ છોકરીઓ હોય, પછી છોકરાઓ માટે તો ઉલટાનું વધારે ઓછું થઈ જાય.
હમ. જી. હમ.
એટલે ત્યાં ગયો એનએસડીની અંદર, ત્યાં મને એવું લાગ્યું કે આ જે જોયેલા નાટક હતા એની કરતાં બી તો ક્ષિતિજ કેટલું દૂર છે, આકાશની કોઈ લિમિટ જ નથી.
જી. ઓહ. હમ.
દિલ્હીનું થિયેટર જોતો હતો, એની સાથે બાજુમાં મેક્સ મ્યુલર ભવન, અમેરિકન એમ્બેસી, ફલાણા ઢીકણા, જાપાનીઝ, આખા બધા જ આજુબાજુ એનએસડીની આજુબાજુ બધા જ મોટા મોટા સેન્ટર, શ્રીરામ સેન્ટર, કમાની, આ તે ત્રિવેણી, બધા મોટા મોટા લોકોના પેન્ટિંગના હિસ્ટોરિકલ ત્યાં બધી વસ્તુઓ, ઘણી જ બધું વસ્તુઓ.
હમ. ઓ. હમ. હમ.
અને બાજુમાં કથક કેન્દ્ર, કથક કેન્દ્રમાં બિરજુ મહારાજ.
ઓ. હમ.
અને એનએસડીની મારી જે શરૂઆત થઈ તો એપ્રિસિએશન કોર્સ રાખે છે આવતાની સાથે કે બધા સ્ટુડન્ટ્સ જુદા જુદા બેકગ્રાઉન્ડમાંથી આવેલા છે, જુદા જુદા લોકો દરેક રાજ્યમાંથી આવેલા છે, ગુજરાતી, મરાઠી, તામિલ, તેલુગુ, બંગાળી, બધા જુદા સ્ટુડન્ટ્સ હોય.
હમ. જી.
પણ પહેલાં એ લોકોને થિયેટર એ શીખવાડતા પહેલાં પેન્ટિંગ એટલે શું, કવિતા એટલે શું, લિટરેચર એટલે શું, બધી જ આર્ટ ફોર્મનું સ્ટડી કરાવવામાં આવે.
હમ.
અને એ બી મોટા મોટા ચિત્રકારો, મોટા મોટા કવિઓ, સર્વેશ્વર દયાળ સક્સેના, પેન્ટિંગમાં વિવાન સુંદરમ, ડાન્સમાં લીલા થોમ્સન, બિરજુ મહારાજ, આવા નામાંકિત મ્યુઝિક, ડાન્સ, સિંગિંગ, આ બધાનું એપ્રી કે આને શું કહેવાય?
હમ. જી. એટલે બધી રીતે કલાકારોને બધી રીતે એ એ કરી નાખવાની.
કારણ કે હા, થિયેટર શું છે, એક કલા નથી, એમાં શિલ્પ બી આવે છે, આપણે કપડાં પહેરીએ તો કોસ્ચ્યુમ બી આવે છે, એમાં મેકઅપ બી આવે છે.
જી. હમ. હા. હમ. હા.
એમાં કોઈ એવી વસ્તુ નથી થિયેટરમાં કે જે આ કલામાંથી કોઈ એવી વસ્તુ બાકી રહી ગઈ હોય જે નાટકમાં ના આવતી હોય.
ના. અત્યારના કલાકારોની ખાસ વાત કરીએ, અત્યારે જો કેટલું અઘરું થઈ ગયું છે અત્યારે કલાકારો, એ વખતની સિચ્યુએશન અલગ હતી, અત્યારે ખાસ કેમ કે એક્સપોઝર એટલું વધ્યું છે, કલાકારોને પોતાને બતાવવા માટેના સાધ સંસાધનો ઘણા બધા વધ્યા છે. સોશિયલ મીડિયાની વાત કરીએ, આ વાત કરીએ, તે વાત કરીએ, એની કમ્પેરમાં અત્યારે કલાકારો માટે કેટલું ઇઝી થઈ ગયું છે કે પછી હાર્ડ થઈ ગયું છે આપણા માટે?
અત્યારના કલાકારોમાં એક જ વસ્તુ થઈ જાય, લોકોને શોર્ટકટ જોઈએ છે.
હમ. જી.
જે તમે આપને વાત કરી કે મેં ત્રણ વર્ષ સુધી પહેલાં મહેનત કરી એન્ટ્રન્સ એક્ઝામ આપતા પહેલાં,
હમ. હા.
અને એ વખતે ગુજરાતમાંથી અમે બે જણા સિલેક્ટ થયા હતા. એક અકબર શેખ કરીને હતો જે એક્સપાયર થઈ ગયો, ઇસરોમાં એક આ નોકરી કરતો હતો, બરાબર.
હમ. હમ.
પણ અમે બે જણા, એટલે ગુજરાતમાંથી એક સ્ટેટમાંથી બે જણા લેવા એટલે બહુ જ કોમ્પિટિટિવ કોમ્પિટિશન થઈ જાય.
હા.
પણ અત્યારની અંદર શું છે, કામ કરવા માટેના એ લોકો ભણીને પાછા આવે.
હમ.
અમારા વખતે ખૂબ જ ઓછું હતું, ઇસરો હતું, દૂરદર્શન હતું અને ફક્ત રંગભૂમિ હતી, બરાબર.
હા. હા.
ત્યાં સ્ટેજ પર કામ કરીએ, બરાબર. એનએસડીમાંથી પાસ આઉટ થયા પછી ને બધા ઘણા જુદા જુદા કોમર્શિયલ નાટકોમાં કંઈ કામ કર્યું, એક્સપેરિમેન્ટલ નાટકમાં કામ કર્યું, બરાબર. ગિરીશ દેસાઈ કરીને એક હતા બોમ્બેના ડાયરેક્ટર, બરાબર, કૃતિકા દેસાઈના ફાધર, કાશીના દીકરોમાં મેઇન રોલ કરનાર હતા રાગીણી જોડે, એ તો એ ડિરેક્ટરો જોડે કામ કર્યું, પ્રોફેશનલ ડિરેક્ટરો જોડે કામ કર્યું.
હમ. હમ. હમ.
મારે શીખવું હતું કે કોમર્શિયલ રંગભૂમિ અને હું જે રંગભૂમિ શીખીને આવ્યો છું એમાં ખૂબ જ મોટી ભેદરેખા હતી.
હમ.
રાષ્ટ્રીય કક્ષાએ જે આપણા નાટકો થાય છે એમાં આપણી જે ગુજરાતી રંગભૂમિ છે, મરાઠી રંગભૂમિ છે કે પાંચસો શો થયા,
હમ.
ત્રણ કલાકમાં ત્રણસો આરસ આવીશું, એ જે હાસ્યવાળી હતી વાત.
જી.
ત્યાં તો સિરિયસ થિયેટર થતું હતું, બાદલ સરકાર ને એના સબ્જેક્ટો જ બધા, એવમ ઇન્દ્રજીત ને આ સારી રાત કે ભાઈ વિજય તેંડુલકર, તો એ બધા સબ્જેક્ટ જ જુદા હતા કે લોકો ટિકિટ ખર્ચીને જોવા આવે એવું તો હતું જ નહીં, બરાબર.
હમ. હમ.
અને મેં પણ આવીને એવા જ નાટકો કર્યા કે મારે કમાવું કેવી રીતે.
હા.
વિવેકાનંદનું નાટક હું કરું, બરાબર, શ્યામજી કૃષ્ણ વર્મા નાટક કરું, તો કોણ ટિકિટ લઈને જોવા આવવાનું છે?
હમ. યસ. જી.
એ લોકો કોઈ ટિકિટ લઈને ના જોવા માટે આવે, બરાબર.
હમ.
પછી બીજા પ્રેમાભાઈ હોલ ઉપર એવા બી નાટકો થતા હતા જેમાં ડબલ મિનિંગના નાટકો હોઈ શકે.
હા.
તો હું એ નાટકો બી જોવા માટે ગયો કે લોકો, એ લોકોનું પંચિંગ શું છે, ટાઈમિંગ શું છે, કે આટલા બધા એના શોઝ થાય છે, ટિકિટ લઈને લોકો નાટક જોવા જાય છે.
હમ. હમ.
આપણે ગુજરાતીની રંગભૂમિમાં એક કોમર્શિયલ રંગભૂમિ છે અને એક એક્સપેરિમેન્ટ, એને એક્સપેરિમેન્ટ નાટક, હું તો નાટકને નાટક જ ગણું છું, પણ સબ્જેક્ટ એવા જુદા જુદા હોય છે કે આ સબ્જેક્ટ આવો છે ને આ સબ્જેક્ટ આવો છે.
એક્સપેરિમેન્ટલ છે. હા. હમ. અત્યારે ગુજરાતી રંગભૂમિની વાત કરીએ કે તુલના ઘણી બધી થાય છે, મુંબઈના નાટકો છે, દિલ્હીના નાટકો છે, Gujarat ના નાટકો છે. Gujarat ના નાટકો કેમ પાછળ રહી ગયા છે? આ બધી ચર્ચાઓ ઘણી બધી ચાલે છે. આપના મતે આ તુલના કરવી યોગ્ય છે કે પછી દરેક સ્ટેટની અલગ અલગ કલા હોય છે, અલગ અલગ રીતે પ્રેઝન્ટેશન કરવાની રીત હોય છે? ગુજરાતી નાટકની ખાસ વાત કરીએ તો આપની દ્રષ્ટિએ અત્યારે કેવા નાટકો થાય છે? સિરિયસલી જે થવા જોઈએ, જે પ્રકારના નાટકો, જેવી રંગભૂમિ હતી આપણી એવી રહી છે કે પછી અત્યારે માત્ર કમાણી માટે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર છે?
એટલે કોમર્શિયલ જે નાટકો છે, હાસ્યને તમને ગલગલિયા કરાવે, હસાવે, તો જ એને આપણે આ નાટક માની બેઠા છીએ.
જી. હમ.
એની માટેનો એક પ્રયત્ન હતો NarendraModi સાહેબ અને આનંદીબેન પટેલ અને V N Maira principal secretary of Gujarat હતા.
હમ.
તો એમની જોડે મારે એકવાર વાત થતી હતી, એ થિયેટરના માણસ હતા અને એમણે જે એમની સાથે અમે લોકો નાટકને બધું કરતા હતા, સરદાર પટેલ નાટક, બરાબર, એના અમે ધારો કે પચાસેક જેટલા શો કર્યા, અડવાણીજી બી જોવા માટે આવ્યા હતા, બરાબર, ઘણા બધા નાટકો આવા કર્યા, પણ એ નાટકને લોકો જોવા માટે નથી આવતા.
હમ. હા. હમ. હમ.
બરાબર? NarendraModi સાહેબનું એક વાક્ય છે કે મને કોઈ બી સમાજમાં લઈ જાઓ, કોઈ બી રાજ્યમાં લઈ જાઓ, મને ત્યાંનું નાટક દેખાડી દો એટલે મને સમાજ વિષયની સમજણ પડી જશે.
હમ
બરાબર? તો આપણે સમાજનો આઈનો કહીએ છીએ ને, એ રિફ્લેક્ટ થાય, પ્રતિબિંબિત થાય.
હમ
પણ એ સમાજનો આઈનો પ્રતિબિંબિત આપણું નાટક જોઈને થાય છે ગુજરાતીમાં? આજે ઘણી બધી વસ્તુઓ છે કે આપણને એવું ના કહીએ આપણે કે ભાઈ ગુજરાતની અંદર તો આપણે ઉલટા ચશ્માથી ગુજરાતની આપણી આઈડેન્ટિટી છે, એટલે હાસ્યની અંદર આપણે ક્યાં પહોંચી ગયા છીએ, બરાબર છે?
હમ જી હમ
તો એ વસ્તુ આપણે આજે થઈ ગઈ છે.
હમ
Gujarat માં જ એવું છે, પણ ઘણા બધા સારા કલાકારો બી છે, સારા નાટકો બી થાય છે, મુંબઈમાં બી થાય છે.
હમ
પૃથ્વી થિયેટર ઉપર ઘણા બધા સારા નાટકો થાય છે કે જે લોકો જોવા માટે જાય છે.
હમ
પણ આપણે મરાઠી અને બંગાળની સામે આપણે નબળા પડીએ છીએ.
હમ
મરાઠીમાં મેં મુંબઈમાં બી હું ઘણા વર્ષો રહ્યો છું, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બી રહ્યો છું, એટલે મને ત્યાં ખ્યાલ છે કે મુંબઈમાં સવારે મરાઠી માણસ દાદરમાં શાક લેવા જાય તો દસ વાગ્યાનો શોની ટિકિટ લઈને નાટક જોવા જતો રહે.
હમ હમ
અને એ લોકોની નાટકની હમણાં જ અહીંયા એક ફેસ્ટિવલ થયો હતો રંગ બહારનો, રાજેન્દ્ર ભગતના નામે, તો એમાં રોહિણી હથિંગડી અને બીજા બધા લોકોનું નાટક હતું, બરાબર?
જી હમ
તો આખી બસ જ બનાવી દેવામાં આવે છે, જેમાં લાઇટ સેટ બધું જ આવી જાય, આર્ટિસ્ટો બી અંદર સૂઈ જાય અને એ લોકોના શોઝ એટલા બધા થતા હોય છે.
હમ
તો એ રીતની થિયેટરમાં આપણે કેવી થઈ ગયું છે કે મુંબઈનું Gujarat માં, અમદાવાદમાં પ્રભુત્વ થઈ ગયું છે, પણ એ હાસ્ય નાટકો જ જોવા માટેનું છે.
હમ
અહીંયા હું એક દાખલો બહુ સરસ આપવા માગું છું, ઘણાને નહીં ખબર હોય પણ ઇન્ટરેસ્ટ પડશે કે એવમ ઇન્દ્રજીત નાટક પ્રવીણ જોશીએ કર્યું.
હમ જી
પ્રવીણ જોશી આઈએનટીનું એવું હતું કે લોકો એક હાઈ સોસાયટીમાં તમે જોયું પ્રવીણ જોશીનું નાટક, એવું લોકો કહેતા, સ્ટેટસ સિમ્બોલ હતું.
જી
એવમ ઇન્દ્રજીત પ્રવીણ જોશીએ કર્યું. પહેલો જ શો હતો જયસંગીત સુંદરીમાં, અમે લોકો જોવા ગયા, અડધ પંદર મિનિટ થઈને લોકો ઊભા થઈ ગયા.
હમ
પ્રવીણ જોશીએ નાટક થોભાવી દીધું, કીધું કે જેને બી ટિકિટના પૈસા પાછા જોતા હોય ને એ લઈ જા. પણ કોઈનામાં આવું એ નથી, બરાબર?
અત્યારે આ ખાસ કોઈનામાં જોવાનું
પણ એટલે આપણું ઓડિયન્સ છે કેમ છે એની સાથે હું હવે બીજી વાત કરીશ.
હમ
આજે મેં વાત કરી, આવી ડિસ્કશન જ્યારે આ લોકો સાથે થતું હતું, મોદી સાહેબ જોડે, આનંદીબેન જોડે, કે આપણે ગુજરાતી કેમ રંગભૂમિ વીએન માયરા સાથે, કે Gujarat ના લોકો કેમ નથી આવતા, તો એની માટે Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમીની એ લોકો એવી સ્કીમ લાવ્યા બે લાખ પચાસ હજારની કે જે સારા નાટકો કરે.
હમ હા હમ હમ
એમાં મારું મહત્ત્વનો ભાડો હતો કે શું કરવું જોઈએ, કે જે કેમ નથી કરી શકતા, એવું મને પૂછ્યું.
હમ
તો મેં કીધું કે સાહેબ પૈસા ક્યાંથી હોય, બે લાખ રૂપિયા અમારી પાસે, તો અમે નાટક કરી શકીએ.
હમ
એટલે એવી સ્કીમ લાવ્યા, બરાબર? Gujarat રાજ્ય આપણે એની અંદર આપણા Gujarat રાજ્યની જે મહત્તમ આપણી કલા છે કે આપણા સબ્જેક્ટ છે એને લઈને બહાર જવાનું હતું.
જી
તો એ સ્કીમમાં ધીરે ધીરે એવું અંદર ગવર્મેન્ટની સ્કીમમાં જેવું થતું હોય, જેવી રીતે કોમેડી નાટકો કરી દો, પતાવી દો, બરાબર? એ સ્કીમ જ્યારે ચાલુ થઈ ત્યારે હું કલકત્તામાં મેં કર્યું અને અહીંયા હું ફરી કહું છું, રુદ્રપ્રસાદ સેનગુપ્તાએ મને એવોર્ડ આપ્યો, રાઈટ?
હમ હમ
એટલે આ જે વસ્તુઓ છે એ કલ્ટિવેટ કરવાની હતી, આપણું ગુજરાતી ઓડિયન્સને કલ્ટિવેટ થવાનું હતું.
જી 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 સ્કીમો સ્કીમો જે ઘણી બધી અત્યારે પણ ચાલે છે સાંસ્કૃતિક વારસાની જાળવણી અંગે છે, પણ એમાં પણ જે કલાકારો લૂપહોલ શોધી લેતા હોય છે, જે આરટીઆઈને બધા ઘણા બધા કલાકારો કરે છે અને એ પણ અમારી સામે આવતા હોય છે કે ભાઈ કલાકારે ડિરેક્ટરે નામ.
ત્રણ, સોરી હું તમને વચ્ચે રોકું રોકું પણ ત્રણ સ્કીમ છે આની અંદર જે અમે ચાલુ કરી.
જી જી હમ યંગ ડિરેક્ટર, હમ
યંગ ડાયરેક્ટર સ્કીમ, જૂની રંગભૂમિની સ્કીમ, બરાબર? આ સ્કીમો મારા વખતે શરૂ થઈ હતી એટલે હું જાણું છું અમને. તો યંગ ડાયરેક્ટરને એ લોકો કંઈક લાખ રૂપિયા આપે અને એ લોકો કરે.
હા, પાંચસો. હા.
ધારો કે Gujarat કોલેજ કે કોઈ નવો છે ડિરેક્ટર, એ કામ કરી શકે.
હમ હમ
જૂની રંગભૂમિના કલાકારોને કશું મળતું નહોતું, બરાબર?
હમ
તો ખાડાની રંગભૂમિ જેને આપણે કહીએ છીએ, બરાબર?
હા.
તો એ રંગભૂમિની અંદર એ વખતે આ કામ ચાલુ થયું.
હમ હમ
પણ એટલે સ્કીમો સરસ છે, લાગે છે સરકારી યોજનાઓ સુંદર, પણ એની અંદર ધીરે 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 વચ્ચે નવા લોકો આવ્યા તો એ લોકો એવું કહે કે તમારા ત્રણ જ શો થઈને તમે નાટકને બંધ કરી દો છો સ્કીમમાં.
હમ હા હા હા
એવું કરો કે પછી તમારે એના શોઝ થવા જોઈએ.
હમ
પણ આજે હમણાં જ મેં એક નાટક કર્યું, ભગવાન પરશુરામ, બરાબર?
હા
પચાસ સાઠ માણસોનું ટોળું, બરાબર?
હમ
ભગવાન પરશુરામ નાટકનું હું ટિકિટ બારી ઉપર શો કરું, કેટલા લોકો ટિકિટ લઈને આવશે જો આ સબ્જેક્ટ ઉપર? બરાબર નથી આવતો ઓડિયન્સ. આ બધા પ્રયોગો અમે કરી ચૂક્યા છીએ.
જી. આ એક કહેવાય વરવી વાસ્તવિકતા આપણે નામ આપી શકીએ કે ભાઈ એક્સેપ્ટ નથી કરવું પણ આપણે કરવું પડશે કે આ સબ્જેક્ટ હવે કોઈને એટલા નથી ખેંચી લાવતા. એના માટે શું કરવું જોઈએ હવે ગુજરાતી રંગભૂમિએ, ખાસ કરીને લોકોને આવા સબ્જેક્ટમાં કે ના માત્ર કોમેડી જ એક નાટક નથી પરંતુ આ પણ એક બધા નાટક છે કે જે આપણે જોવા જોઈએ, તેના માટે શું કરવું જોઈએ ડિરેક્ટરોએ, ખાસ કરીને પ્રોડ્યુસરોએ?
પ્રોડ્યુસરો અને ડિરેક્ટરોએ કરતાં હું આ વસ્તુ એવું કહું કે પહેલેથી જ જ્યારે બી નાટક છે ને, વર્ષો પહેલાં બી હિસ્ટ્રીમાં તમે ઇતિહાસમાં જશો તો રાજાઓ જ એને પ્રોત્સાહિત કરતા હતા.
હમ હમ હા
જૂનાગઢના રાજાનું રંગમંડળ હતું, થિયેટરનું ગ્રુપ હતું, બરાબર છે?
હમ
રાજાઓ જ નાટકના લોકોને, કલાને પ્રોત્સાહિત કરી શકે.
હમ હમ
સરકારે જ આવી સ્કીમ બનાવવી જોઈએ કે આ સબ્જેક્ટ ઉપરનું નાટક છે, કોમર્શિયલ નથી, હસાવવાનું નાટક નથી, કંઈક મેસેજ જાય છે, સોસાયટીમાં જાય છે, તો બરાબર છે, આવું નાટક તમે કરો ને એની માટે અમે તમને સરકારી પૈસા આપીશું.
હમ જી, એમાં એમાં પણ જે શો થઈ જાય પછી જ્યારે પૈસા લેવા માટે સબમિટ કરાવવું પડતું હોય છે બધા કે તમે શો કર્યા છે આના પ્રૂફ વાઇઝ, હવે એને ચેક કોણ કરશે, એને ચેક કરવાનો સમય કોની પાસે છે? આ એક મહત્વનું છે કારણ કે
હું તમને આજ કહું, આજે આ સ્કીમમાં હું મેં બનાવવાનું મેં ઘણું કામ કર્યું છે એટલે મને ખબર છે.
હમ
વીએન માયરા, આનંદીબેન અને મોદી સાહેબની આ ત્રણેયની પહેલી એવી સ્કીમ હતી કે કોઈ સરકારી માણસ ના હોવો જોઈએ જેથી કરપ્શન થઈ શકે.
હમ જી
તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે જાઓ, આ બે લાખ પચાસ હજારની સ્કીમ હતી. એક ભાઈ છે, હું એમનું નામ નથી દેતો, એ આવીને કહે કે સાહેબ, મારે તો બે લાખ પચાસ હજારે નથી વપરાતા, તો તમે કેવું નાટક કરો છો?
હમ હમ
હું અહીંથી ગોવા, ઉદયપુર, કલકત્તા, દિલ્હી, બરાબર, ગેંગટોક, આવી બધી જગ્યાએ નાટક ગુજરાતી આ નાટકની સ્કીમમાં લઈને ગયો છું, રાઈટ, દિલ્હી, બરાબર.
હમ હમ જી.
એટલે એ ભાઈ કે અમારા વપરાતા નથી, તો ત્યાં સરકારી અધિકારી હતા, તો કે એક કામ કરો, બે પચાસ કાપીને બે કરી નાખો.
હમ હમ
વિદેશ માટે બી આ સ્કીમ હતી, તો એની અંદર એવું થતું હતું દસ લાખ આપો, એમાં બધા લોકોએ પંછી ઉડાડી દીધા, અહીંથી લે નાટકો અને ત્યાં બધા લોકોને અમેરિકાને બધે શિફ્ટ કરી દે.
ઓહો.
એટલે સરકારની યોજના તો સારી છે, એમાં કરપ્શન નથી.
હમ જી, સારી હતી જી.
આ તમારો જે પ્રશ્ન છે, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે તમને આપી દીધું, સરકારી માણસે તમને ચેક આપવાનો છે.
હમ
અને પહેલાં આની અંદર seventy five seventy five seventy five આવતા હતા, એડવાન્સમાં પૈસા આપતા હતા.
હા
આજે હું ગરીબ કલાકાર છું કે ડાયરેક્ટર છું કે પ્રોડ્યુસર છું, તો તમે ક્યાંથી પંચોતેર હજાર કે દોઢ લાખ રૂપિયા તમે રોકો, ત્યાર પછી બીજું નાટક થાય, ટિકિટ માટે પૈસા જોઈએ.
જી. એટલે પેલા બિલ આપે.
આમાં બી લોકો પૈસા લઈને ભાગી ગયા, નાટકો ના કર્યા આપણા જ કલાકારોએ.
જી. હા.
એટલે એ લોકોએ એડવાન્સ આપવાનું બંધ કરી દીધું કે તમે બધું સબમિટ કરો ત્યાર પછી આપ્યો, બરાબર.
હમ પછી પૈસા, હા.
વી એન માયરા સાહેબનું બહુ ચોખ્ખું હતું કે કોઈ આદમી નહીં જાય એ સરકારી, જે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ યોગ્ય છે એને તમને સર્ટિફિકેટ આપી દીધું, તમારી આ ટિકિટ છે એ જ ક્લિયર કરે છે ને, એની ઉપર રિસ્પોન્સિબિલિટી છે, તો તમને મળી જાય પૈસા.
હમ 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 જી.
વિદેશમાં બી અમે સરદાર પટેલ નાટક લઈને વેમ્બલી ગયા, બરાબર.
હમ
એટલે આ સ્કીમ છે, પણ આપણા જ કલાકારો એનો દુરુપયોગ કરી અને કરે છે.
હમ દુરુપયોગ કરે છે. એણે તો ઘણું બધું કરવું છે કલાકારે કે ભાઈ મારે આ ફિલ્ડમાં આગળ જવું છે, પરંતુ એટલું એક્સપ્લોર તેને કરવું છે જેટલું એટલું નથી મળતું. તે પછી કોઈના બી તરફ હોય, ગ્રુપિઝમ અત્યારે જે વધારે થઈ ગયા છે તે પણ એક કારણ હોય. હાર માનીને પછી કે ભાઈ આગળ મારે મેરેજ કરવાના છે, તો પછી ફેમિલી શું કહેશે, પછી જોબ ચાલુ કરી દે અને પછી કલા ક્યાંક છૂટી જતી હોય છે. આપ આપના આપના વખતે પણ એવું આવ્યું હશે કે ભાઈ ફેમિલી કહેતી હશે કે આ શું કરે છે, કે પછી મેરેજ કરી લે, આવું બધું ઘણું બધું આવ્યું છે. તો આજના કલાકારોને ખાસ શું કહેશો તેના માટે?
ભાઈ, મારી તો પહેલાં હું વાત કરું, મેં તો લગ્ન જ નથી કર્યા, એટલે હું આ થિયેટરની જોડે જ પરણેલો છું, ફિલ્મની જોડે પરણેલો છું, એટલે હું એકલો રહું છું.
હમ જી. હમ
હું દુઃખી થાઉં, હું સૂકી રોટલી ખાઉં, તો મારા કુટુંબને શા માટે સૂકી રોટલી ખાઉં?
હમ હમ હમ
કલાકાર થયું આ. એની માટે ગવર્મેન્ટે બીજી બી એક સ્કીમ લાવ્યા હતા. અહીંયા હું ફરીથી થોડુંક કહું તમને, વાઇબ્રન્ટ Gujarat ની શરૂઆત થઈ.
હમ જી. હમ
મોદી સાહેબે વાઇબ્રન્ટ Gujarat નું પહેલી શરૂઆત કરી.
હમ હમ
પહેલું કાંકરિયા હતું, જેમાં ફક્ત ડાન્સના જ લોકો આવ્યા હતા, આખા ભારતમાંથી આવ્યા હતા.
હમ
અને બીજું વાઇબ્રન્ટ અમે લોકોએ કર્યું એ પોરબંદરમાં કર્યું, કે જેમાં
હમ
સુરતથી કપિલ દેવની ટીમ આવે, ભાવનગરથી ભરત યાજ્ઞિકની ટીમ હોય, અમદાવાદની પચાસ મારી, એટલે દોઢસો કલાકારો. એક આખો એવો શો આ લોકોએ મલ્ટીમીડિયા ચાલુ કર્યું, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જોયું હતું, જાણતા રાજા, જે મરાઠીમાં છે, શિવાજી ઉપરનું નાટક છે, હાથી ઘોડાને બધા સ્ટેજ ઉપર આવે, જે મલ્ટી હવે થવા માંડ્યો, હવે વાઇબ્રન્ટ Gujarat ના નામે ઓળખાય છે.
મલ્ટીમીડિયા છે. જી.
તો એની શરૂઆત અમે લોકોએ કરી હતી. અને મારી જોડે એમાં કેટલા બધા કલાકારો, રાજુ વાઘેલા છે, જસવંતભાઈ પરમાર છે, આ બધા કેટલાય લોકો, શિલ્પા ઠાકર ને અત્યારે રફીક પઠાણથી માંડીને જે બધા અત્યારે વાઇબ્રન્ટ કરે છે, મોસ્ટ ઓફ મારી પાસેથી બિમલ પાટીલ ને બધા મારી જોડે જ અમારા જ ગ્રુપમાં હતા અને હવે બધા કરે છે.
જી, ચોક્કસથી. એટલે આ વાઇબ્રન્ટની વાત કરી, વાઇબ્રન્ટનો હું પણ ભાગ રહી ચૂક્યો છું બે હજાર સત્તરમાં, જે શો મલ્ટીમીડિયા શો જે વાત કરી, એટલે એક અનુભવ કંઈક અલગ હોય છે. તે વાઇબ્રન્ટમાં પણ નવા કલાકારો માટે પણ ખાસ એ ઇમ્પોર્ટન્ટ, જો ત્યાંથી એમને આગળ જવું હોય તો. તો ખાસ હવે અંતિમ જે નવા કલાકારો કે જેમને થિયેટર નથી કરવું, ડાયરેક્ટ તેમને શોર્ટકટ, જે એમના આપે જણાવ્યું કે ડાયરેક્ટ શોર્ટકટ આપીને તેમને ફિલ્મોમાં જવું છે કે એ કરવું છે, એમના માટે ખાસ શું કહેશો કલાકારો કે થિયેટર કેમ કરવું જોઈએ, ટૂંકમાં જલ્દી?
પહેલાં અમે લોકો જ્યારે એનએસડીમાં ઇન્ટરવ્યૂ દેવા જતા હતા ને, તો એવું કહીએ ને કે મારે મુંબઈ જવું છે, ફિલ્મમાં કામ કરવું, તો એનએસડીમાં લેતા જ નહીં. તમારે થિયેટર કરવું છે, નાટક કરવું છે, તો તમને એનએસડીમાં એડમિશન મળતું. અને N S D, National School of Drama, એટલે રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલય, જેવી રીતે આપણે મક્કા કહીએ છીએ ને મુસલમાનો માટે, લોર્ડ્સનું મેદાન જેવી રીતે ક્રિકેટરો માટે કહેવાય ને, એટલે ભારતની અંદર એને મક્કા કહેવામાં આવે છે એનએસડી, રાષ્ટ્રીય નાટ્ય વિદ્યાલય, કે જ્યાં એક એક નાટક પચીસ ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે તો એક નાટક થાય, ત્રણસો ત્રણસો લાઇટ લગાડી શકો. હાર્ડ વર્ક, એના સિવાય કોઈ શોર્ટકટ નથી. તમે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ, કોઈ ટેબ્લેટ્સ નથી. મારી પાસે બી ક્લાસમાં ઘણા બધા લોકો આવે છે કે ભાઈ એક્ટિંગ શીખવાડી દેશો? મેં કહ્યું, હું એને એક જ કહું છું, ભાઈ તારે મહેનત કરવાની છે, હું ખાલી રસ્તો બતાવું. કોઈ ટેબ્લેટ્સ નથી કે આ ખાધું અને ફટાક દઈને એક્ટર તું થઈ ગયો. તું જેટલું હાર્ડ વર્ક કરીશ, અને રોજ નવી ચેલેન્જ છે, નવું કેરેક્ટર એ નવી ચેલેન્જ છે, એવરી ડે નવી ચેલેન્જ છે.
તો ગુજરાતી થિયેટર, જે પછી થિયેટરની આપણે વાત કરી, મુંબઈનું થિયેટર કે પછી આપણે ટોટલી એક નેશનલ થિયેટર, આપણે જે નાટકો જોતા આવ્યા છીએ ભૂતકાળથી, જે ઇતિહાસથી લઈને અત્યાર સુધીમાં શું બદલાવ આવ્યા છે નાટકમાં, તેની દર્શક મિત્રો આપણે વાત કરીએ, અને સાથે જ કઈ કઈ બાબતો છે કે જે અત્યારે ગુજરાતી રંગભૂમિમાં ખાસ કરીને જે સુધારવાની જરૂર છે તેની પણ આપણે ચર્ચા કરી. આજના આ ખાસ ટોપિકમાં આ જ વસ્તુ હતી અને આપણી સાથે જોડાયા આ ખાસ ટોપિકમાં ચર્ચા કરવા માટે રાજેન્દ્રભાઈ શુક્લ, આપનો ખૂબ ખૂબ આભાર નિર્માણ ન્યૂઝમાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you, આભાર.
તો દર્શક મિત્રો, આજના કંઈક ખાસ છે એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું આવી જ કંઈક ખાસ વાત સાથે, આવા જ એક ખાસ વ્યક્તિને લઈને આપની સમક્ષ આવતા રહીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.